જય શ્રી કૃષ્ણ આ વિડીયોમાં રાંધણનો મહિમા આ દિવસે કયા દેવનું પૂજન કરવામાં આવે છે તથા આ દિવસની પૌરાણિક માન્યતા સાંભળશું મિત્રો શ્રાવણ માસની સુદ અને વધ એમ બંને પક્ષમાં રાંધણ છઠ આવે છે પોતાના કુળના રિવાજ મુજબ કોઈ સુદ પક્ષમાં તો કોઈ વધ પક્ષમાં આ તહેવાર મનાવે છે રાંધણ છઠ એટલે શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે આ દિવસે પકવાન બનાવે છે આમ આજના શુભ દિવસે એટલે કે છઠના દિવસે આખો દિવસ રસોઈ કાર્યમાં પસાર થતો હોવાથી આ દિવસને રાંધણ કહેવાય છે સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્રમાં રાંધણ છઠનો આ દિવસ હર્ષ ઉલ્લાસથી ઉજવાય છે દિવસે બહેનો સવારથી જ રસોડામાં વ્યસ્ત રહે છે આ દિવસે બહેનો પ્રેમથી પોતાના પરિવાર અને બાળકો માટે નિત નવા વ્યંજન સ્વાદિષ્ટ ભોજન તેમજ મીઠાઈ બનાવે છે રસોઈ બની ગયા બાદ બનાવેલી રસોઈ તેમજ ઘી ગોળનું અગ્નિદેવતાને આવાહન આપી અગ્નિદેવતાની પૂજા કરે છે આમ રાંધણ છઠનો આ દિવસ એટલે નિત નવા વ્યંજન બનાવી અગ્નિદેવતાની પૂજા કરવાનો દિવસ આપણી ભારતીય સંસ્કૃતિમાં દરેક દેવતાની પૂજાનું મહાત્મ છે તેમાંય અગ્નિદેવતા એ તો આપણા ઘરના મુખ્ય દેવતા છે તે પોતે તપી આપણને પોષણ આપે છે તેના પર બનાવેલી રસોઈથી જ આપણને બળ બુદ્ધિ અને વિદ્યા પ્રાપ્ત થાય છે આ અગ્નિદેવતાના આપણા ઉપર અનહદ ઉપકાર છે

અને આગલા દિવસે રાંધેલું ટાટું જ જમાય છે આમ રાંધણછતના દિવસે ભોજન રાંધી લીધા બાદ તેમાં ઘી ગોળ તેમજ રાંધેલી વાનગીનું આવાહન આપી પાણીની છાંટ નાખી ચૂલો ઠારવામાં આવે છે ચૂલો ઠાર્યા બાદ કંકુ ચોખા અને ફૂલથી તેની પૂજા કરાય છે અને તેના પર આંબાનો રોપ મૂકી નાકલો ચડાવી અગ્નિદેવને પ્રાર્થના કરાય છે કે હે અગ્નિદેવ જીવનના અંત સુધી અમારી રક્ષા કરજો અમારું કલ્યાણ કરજો તમને અર્પણ કરેલા આંબાના રોપમાં આંબાના ફળમાં જેવી મીઠાશ છે જેવું પોષણ પોષણ છે તેવી જ જ મીઠાશ તેવું મારી નિત્ય બનાવેલી રસોઈમાં ઉમેરજો મારા મારા પરિવાર અને બાળકોને કરજો આમ પૂજા કરી બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે ચૂલો નથી પ્રગટાવતા અને રાંધણ છઠના દિવસે બનાવેલું ટાઢું જમે છે આમ રાંધણ છઠના દિવસે રાંધી લીધા બાદ ચૂલો ઠારી અગ્નિદેવની પૂજા કરાય છે એવું કહેવાય છે કે રાંધણ રાંધણછની રાત્રે શીતળામાં દરેકના ઘરે આવે છે અને તેના ચૂલામાં આળોટે છે જેનો ચૂલો ઠરેલો હોય પૂજા કરેલી હોય તેને ઘર પરિવાર બાળકોને સારું આરોગ્ય અને આયુષ્યનું વરદાન આપે છે આમ રાંધણ છઠના દિવસે અગ્નિદેવને પ્રસન્ન કરાય છે ત્યાર પછીના બીજા દિવસે શીતળામાની પ્રસન્નતા પ્રાપ્ત કરવા ચૂલો નથી પ્રગટાવતા અને આગલા દિવસે રાંધેલું ટાઢું જ જમે છે કારણ કે શીતળામાં એ શીતળતાના દેવી છે તેમને શીતળતા અતિ પ્રિય છે આથી શીતળા સાતમના દિવસે ઠંડુ જમી શકાય એ માટે રાંધણ દિવસે ગ્રહિણીઓ નત નવી રસોઈ બનાવે છે પહેલાના જમાનામાં બાજરીના વડા થેબરા પૂરી રાયતું કંકોડાનું શાક ખીર શ્રીખંડ મોહનથાળ લાડુ સુખડી ભીંડાની કઢી ડાંભાની કઢી કાઠિયા વગેરે વ્યંજનો બનાવતા પરંતુ હવેના આધુનિક સમયમાં પાણીપુરી ભેળપુરી પાઉંભાજી સેન્ડવીચ દાબેલી પીઝા બર્ગર વડાપાઉં વગેરે સ્થાન લઈ લીધું છે આમ અવનવી વાનગીઓ બનાવી છઠ અને શીતળા સાતમનો તહેવાર ખૂબ જ આનંદ ઉલ્લાસ શ્રદ્ધા અને ભક્તિભાવથી ગુજરાત કાઠિયાવાડમાં ઉજવાય છે ભલે આધુનિક વાનગી બનાવીને પણ રાંધણછઠ અને શીતળા સાતમનું પર્વ ઉજવવાનો આનંદ કંઈક અને રોજ હોય છે તો મિત્રો છઠના દિવસે તમે કઈ વાનગી બનાવીને આ પર્વ ઉજવો છો એ કોમેન્ટમાં જરૂર જણાવજો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય અગ્નિદેવ હેપી છઠ જરૂર લખજો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઈકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ